કૃષ્ણ કનૈયા લાલ કી. કેમ આવો ગોકુળિયામાં, કેમ આવો, કેમ આવો ગોકુળિયામાં, કેમ આવો? તમે સામા આવો ને નંદલાલ, ગોકુળિયામાં કેમ આવો? તમે સામા આવો ને નંદલાલ, ગોકુળિયામાં કેમ આવો? વાલા વ્રજની વાટે અમે આવ્યા નથી, વાલા વ્રજની વાટે અમે આવ્યા નથી. તમારા વિસરામ ઘાટ અમે જોયા નથી, તારા વિસરામ ઘાટ અમે જોયા નથી. મને કરાવો યમુનાના પાન, ગોકુળિયામાં કેમ આવું? મને કરાવો યમુનાના પાન, ગોકુળિયામાં કેમ આવું? મેં તો વ્રજની ભૂમિ જોઈ નથી, મેં તો વ્રજની ભૂમિ જોઈ નથી. મેં તો વ્રજની રજ લીધી નથી, મેં તો વ્રજની રજ લીધી નથી. મને રમણ રેતીમાં લોટાવો નંદલાલ, ગોકુળિયામાં કેમ આવું? મને રમણ રેતીમાં લોટાવો નંદલાલ, ગોકુળિયામાં કેમ આવું? કેમ આવું ગોકુળિયામાં કેમ આવું? મેં તો મથુરા ધામ જોયા નથી, મેં તો મથુરા ધામ જોયા નથી. મેં તો ચૂનડી મનોરથ કર્યા નથી, મેં તો ચૂનડી મનોરથ કર્યા નથી. મને કરાવો યમુના દર્શન, ગોકુળિયામાં કેમ આવું? મને કરાવો યમુના દર્શન, ગોકુળિયામાં કેમ આવું? મેં તો મેવાડ ગામ જોયા નથી, મેં તો મેવાડ ગામ જોયા નથી. મેં તો દંડવત ક્યારે કર્યા નથી, મેં તો દંડવત ક્યારે કર્યા નથી. મને ઝાંખી તમારી કરાવો નંદલાલ, ગોકુળિયામાં કેમ આવું? મને ઝાંખી તમારી કરાવો નંદલાલ, ગોકુળિયામાં કેમ આવું? મેં તો ચંપારણ ધામ જોયા નથી, મેં તો ચંપારણ ધામ જોયા નથી. મેં તો ધોતી ઉપરણા ધર્યા નથી, મેં તો ધોતી ઉપરણા ધર્યા નથી. મને બેઠક તમારી કરાવો નંદલાલ, ગોકુળિયામાં કેમ આવું?
મને બેઠક તમારી કરાવો નંદલાલ, ગોકુળિયામાં કેમ આવું? મેં તો વનરાવન ધામ જોયા નથી, મેં તો વનરાવન ધામ જોયા નથી, મેં તો રાસ લીલાને જોઈ નથી, મેં તો રાસ લીલાને જોઈ નથી. તારી લીલાના દર્શન કરાવો નંદલાલ, ગોકુળિયામાં કેમ આવું? તારી લીલાના દર્શન કરાવો નંદલાલ, ગોકુળિયામાં કેમ આવું? તમે સામા આવો ને નંદલાલ, ગોકુળિયામાં કેમ આવું?